તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે જીરુમાં ભાવ વધશે કે ઘટશે તેની માહિતી મેળવીએ ત્યારે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આ વર્ષે કમોસમી વરસાદ છતાં ગુજરાતમાં જીરું અને વરિયાળીનું બમ્પર ઉત્પાદન થવાની ધારણાઓ છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે ખેડૂતોએ મોટા વિસ્તારમાં જીરું અને વરિયાળીની ખેતી કરી છે અને આશરે આ વર્ષે વાવેતર પણ બમણું જોવા મળી રહ્યું છે. ત્યારે એફઆઈએસએસ એટલે કે ફેડરેશન ઓફ ઇન્ડિયન સ્પાઇસ સ્ટેકહોલ્ડર્સનો અંદાજ છે કે આ પાકની સિઝનમાં રાજ્યમાં જીરું અને વરિયાળીનું ઉત્પાદન લગભગ બમણું થઈ જશે, જેના કારણે ખેડૂતોને સારી આવક થશે. જો કે એફઆઈએસએસનું કહેવું છે કે ગુજરાતમાં ઉગાડવામાં આવતા મસાલા પાકોમાં ધાણાનું ઉત્પાદન ઘટી શકે છે. અને ત્યારે ધાણા ગયા વર્ષની સરખામણીમાં ચુમ્માલીસ ટકા ઘટીને એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ ટન રહેવાનો અંદાજ છે. જીરુનું સૌથી મોટું માર્કેટ ઊંઝામાં છે. ત્યારે હાલમાં જીરુના નીચા ભાવ વચ્ચે ખેડૂતોની આશા છે કે ભાવમાં વધારો થશે. જીરાના વેપારીઓના મતે આ વર્ષે ગુજરાતમાંથી જીરાના વાવેતર વિસ્તારમાં સો ટકાથી વધુનો વધારો થવાની ધારણાઓ છે. જીરુના સૌથી મોટા માર્કેટયાર્ડ એવા ઊંઝામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જણાવે છે કે આ વર્ષે જીરુનું ઉત્પાદન ઘણું વધારે જોવા મળશે. નવા પાકના આગમન બાદ જીરાના ભાવ નીચે આવી શકે છે. ત્યારે હાલમાં ભાવ વીસ કિલો દીઠ પાંચ હજારની આસપાસ છે. તેની સાથે સાથે પરંતુ ખાસ કરીને રાજસ્થાનથી નવી પેદાશોના આગમનથી ભાવમાં ઘટાડો થશે. ત્યારે એગ્રીકલ્ચર કોમોડિટી એક્સપર્ટનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ચીન જીરુનું સૌથી ખરીદદાર રહ્યું છે. આ વર્ષે ચીને ઉત્પાદનના સારા સ્તરની જાણ કરી છે અને ત્યારે આમ ચીનમાં જીરાની નિકાસ ઓછી રહેવાની શક્યતા છે. આનાથી આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ અને કિંમતો પર અસર થશે અને એમ પ્રમાણમાં ઓછા ભાવ જોશું. આ વર્ષે પરિસ્થિતિ ગયા વર્ષ કરતાં અલગ જ છે. ત્યારે ઉત્પાદન અંદાજ અને વાસ્તવિક ઉપજ વચ્ચે મોટો તફાવત હતો. અને ત્યારે આનું કારણ ગુજરાત અને રાજસ્થાનમાં અનેક કમોસમી વરસાદ હતો. ખાસ કરીને જ્યારે પાક ખેતરમાં હતો ત્યારે જીરુનું સૌથી વધુ વાવેતર ગુજરાત અને રાજસ્થાનમાં થાય છે. આ જ કારણ છે કે આ બંને રાજ્યો વિશ્વના જીરાના એકમાત્ર મોટા સપ્લાયર બની ગયા છે. જીરાની નિકાસ હાલ વધુ હોવાથી જૂન સુધી રહેવાથી ભાવમાં વધારો થશે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.